હેલો ગાઈસ, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે ઘણા એવા ખેડૂત મિત્રો હોય છે જે ખેતી કરતા હોય છે તેમજ ઘરે ટ્રેક્ટર પણ ધરાવતા હોય છે અને પશુ અને ઘરે ગાય, ભેંસ જેવા પશુઓ પણ ધરાવતા હોય છે. તેઓ પશુઓના ઘાસ ચારો જે નાખવામાં આવે છે પશુઓને, તેમના ઘાસના કટિંગ કરાવવા માટે ટ્રેક્ટર પાવર ચાફ કટર ખરીદવા માંગતા હોય છે, પણ તેમની પાસે પૂરતી રકમ હોતી નથી. તો હવે તે ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ પર સહાય છે. તો હવે ગુજરાત સરકાર આપી રહી છે ટ્રેક્ટર પાવર ચાફ કટર ખરીદી પર આપી રહી છે 50% સબસિડી. તો 50% લેખે મળશે રૂપિયા 1 લાખ. તો 1 લાખ રૂપિયાની સહાય મળશે. તો આ યોજનાનો લાભ કોને મળશે અને ઓનલાઈન અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું અને તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે તે પણ આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવશે. તો આ વીડિયો એકવાર પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં અને આવા દરેક ટાઈપના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં આગળ વધીએ કે તમારે સૌપ્રથમ કઈ રીતના તમારે તમારા મોબાઈલથી પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરી લેવાનું છે. જેવું તમે ગૂગલ ઓપન કરશો એટલે આ રીતે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન થશે. તેમાં તમારે શું કરવાનું છે? ઉપરનું જે સર્ચ બોક્સ જે આપેલું છે તેમાં તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કરીને તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે ગૂગલમાં નીચે ઘણા પ્રકારની સાઇડો ઓપન થશે. સર્ચ થઈને સાઇડો ઓપન થશે. તેમાં ફર્સ્ટ નંબર જે સાઇડ આપવામાં છે આઈ ખેડૂત. આઈ ખેડૂત જે ફર્સ્ટ નંબર જે સાઇડ બતાવવામાં છે તે ઓફિશિયલી સાઇડ છે. તો આઈ ખેડૂત જે સાઇડ બતાવે તે સાઇડ પર તમારે ક્લિક કરવાનું છે, એટલે કે સાઇડ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું સાઇડ પર ક્લિક કરશો એટલે સાઇડ સર્ચ થશે અને સર્ચ થઈને સાઇડ ઓપન થશે. તેમાં એક નોટિફિકેશન છે. તે નોટિફિકેશન જે અત્યારે જે નોટિફિકેશન છે, જે કઈ કઈ તારીખથી કયા કયા જિલ્લામાં જે આ યોજનામાં તમે ઓનલાઈન કરી શકશો તે માટેની જે એક આ નોટિફિકેશન છે તેને તમારે ક્લોઝ કરવાની છે. ક્લોઝ કર્યા બાદ આ રીતે જે હોમ પેજ શો થશે. હોમ પેજ શો થશે તેમાં તમારે જવાનું છે યોજનાઓ. તો જે યોજનાઓ જે લખેલું છે તે યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તમારી યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે યોજના ઉપર તમે ક્લિક કરશો, જેવું તમે યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે કે ચાર યોજના બતાવશે. ચાર યોજનાઓ બતાવશે. તેમાં તમારે જોવાનું છે ખેતીવાડીની યોજનાઓ. જે ફર્સ્ટ નંબર જે યોજના બતાવશે ખેતીવાડીની યોજના, તેની સામે કરવાનું છે ક્લિક કરો તેમ લખેલું છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના ખેતીવાડીની જે અત્યારે જે 49 પ્રકારની જે અલગ અલગ પ્રકારની જે અત્યારે જે યોજનાઓ છે તે યોજનાઓ ઓપન થશે. એટલે કે અત્યારે જે હાલમાં આટલી યોજનાઓ ચાલુ છે તે યોજનાઓ બતાવશે. તેમાં જે સાતમા નંબરની જે યોજના બતાવવામાં આવી છે ટ્રેક્ટર પાવર ચાફ કટર, તે ખરીદી કરવા માટે એટલે કે જે યોજના છે તેની જે ડિટેલ્સ જે ઓનલાઈન અરજી કરવાની છે તેની જે ડિટેલ્સ જાણવા માટે તમારે જે આ યોજના જે બતાવવામાં આવી છે આવેલી જે સાતમા નંબરની જે યોજના છે જે ચાફ કટર ટ્રેક્ટર પાવર ટીલર, એના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે સાતમા નંબરની યોજના પર તમે ક્લિક કરશો એટલે સર્ચ થશે અને તમારા મોબાઈલમાં આ રીતના ડિટેલ્સ ઓપન થશે. તેમાં જે ઘટકનું નામ છે, આ જે ચાફકટર છે તે આ રીતના તમે ફોટો પણ તમે જોઈ શકો છો. તો આ જે ફોટો બતાવશે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતના ચાફકટર બતાવશે કે આ રીતના જે ચાફકટર છે તે જે તમને ખરીદી પર મળશે સહાય. તો આ તમારે ક્લોઝ કરવાનું છે. ફોટો જોયા બાદ તમારે ક્લોઝ કર્યા બાદ તમે જે આ સહાયનું ધોરણ પર તમે જાણી શકો છો. સહાયનું ધોરણ ત્રણ પ્રકારના જે સહાયના ધોરણ છે, જે તમારે લાગતું હોય તે રીતના તમારે સહાય મળશે. તે તમારે જે સહાયના જે ક્રાઇટેરિયા જે આપેલું છે તમારે વાંચી લેવાનું છે. સામાન્ય ખેડૂતો માટે જે આપવામાં આવ્યું છે જે 80,000 રૂપિયા જે 40% લેખે, અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે જે ટ્રેક્ટર જે 35 બીએચપીથી જે વધુ તેના 40% લેખે 80,000 રૂપિયા મળશે સબસિડી. અને જે સીમાંત જે ખેડૂતો હોય છે, જે જાતિ એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે સીમાંત જે ખેડૂતો હોય છે, જે નાના પ્રકારના જે મહિલા, તેમને 50% લેખે 1 લાખ રૂપિયા મળશે. તે રીતના જે જનજાતિ ખેડૂતો માટે પાવર ઓપરેટ જે ચાફ કટરના 50% લેખે મળશે રૂપિયા 1 લાખ રૂપિયા. અને અનુસૂચિત જનજાતિ પણ જે આપેલું છે તેમને પણ 50% લેખે મળશે ખરીદી પર જે સબસિડી 1 લાખ રૂપિયા. આ રીતના જે આપ્યું છે તેમાં તમે આ જે રિમાર્ક્સ પણ જોઈ શકો છો. યોજનાના રિમાર્ક્સ સેમ જ હશે કે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થીએ ખેડૂતે ખરીદી કરવાની રહેશે. અને જે લક્ષ્યાંક જે આપવામાં આવ્યો છે, લક્ષ્યાંક જે સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવે છે તે રીતના જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલો છે તે રીતના તમને મળવાના રહેશે, એટલે કે સહાય મળશે. અને જે ઘટના છે, એટલે કે ઘટના છે પુનઃ તમારે લાભ લેવો હોય તો કેટલા વર્ષ બાદ તમે જે આ યોજનામાં ફોર્મ ભરી શકો. તો તમારે જે પુનઃ લાભ લેવા માટે તમે આ જે અરજી ઓનલાઈન કરો છો ત્યારબાદ તમારે ફરી જે તમારા આ લાભ લેવા માટે અરજી કરવી હોય તો 10 વર્ષ પછી તમને લાભ મળશે. હવે સાતમા ક્રમમાં જે આપે છે અરજી કરો, તમારે શું કરવાનું છે? જે આમાં જે આ યોજનામાં અરજી ઓનલાઈન કરવાની છે, અરજી કરો જે સાતમા ક્રમમાં જે લખેલું છે, આ અરજી કરો જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પહેલું જ એક સ્ટેપ આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ. તો તમને પૂછે કે તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ, તો તમારે પસંદ કરો તેના પર ક્લિક કરવાનું છે. એટલે જેવું પસંદ કરો તેના પર તમે ક્લિક કરશો એટલે બે સ્ટેપ બતાવશે, હા અથવા ના. આ જગ્યા પર તમારે ના સિલેક્ટ કરવાનું છે. ના સિલેક્ટ કરવા આગળ વધવા ક્લિક કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ વધવા બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના ચાર સ્ટેપ બતાવશે. નવી અરજી કરવા માટે ક્લિક કરો, તો તમારે નવી અરજી કરવા માટે ક્લિક કરો. જે ફર્સ્ટ નંબરનું જે સ્ટેપ આપે છે નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો નવી અરજી કરવા માટે ક્લિક કરો. બીજા નંબરનું અરજી અપડેટ કરવા માટે, ત્રીજું અરજીની કન્ફર્મ કરવા માટે, અરજીની પ્રિન્ટ લેવા. એટલે મિત્રો અરજીની પ્રિન્ટ લેવી ફરજિયાત છે. એટલે લાસ્ટ સ્ટેપ પર તમારે જઈ અરજીની પ્રિન્ટ લેવાની રહેશે.
અને હવે તમે શું કહે, નવી અરજી કરવા માટે પહેલાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે નવી અરજી કરવા માટે ક્લિક કરશો એટલે નીચે આ રીતના ફોર્મ શો થશે. તેમાં તમને પૂછશે કે તમે અરજદારની વિગત પહેલાં તો તમારે કશું જ કરવાનું, તમારી જોડે જે આધાર કાર્ડ હોય છે, જે આધાર કાર્ડ જે આઈડી પ્રૂફ, તો આધાર કાર્ડમાં જે રીતે તમારું નામ છે તે રીતના તમારું નામ ટાઈપ કરવાનું છે. એટલે ફર્સ્ટમાં તમારું નામ ટાઈપ કરવાનું છે, જે નામ આપે તેમાં નામ ટાઈપ કરવાનું છે. બીજા નંબરમાં તમારું પિતાનું નામ ટાઈપ કરવાનું છે. ત્રીજા નંબરમાં તમારી અટક એટલે તમારી જે સરનેમ હોય છે તે ટાઈપ કરવાનું છે. જાતિ, તો જાતિ પસંદ કરો, તેના પર ક્લિક કરો. તમારી એસસી, એસટી, ઓબીસી જે પણ તમારી જાતિ લાગતી હોય તે જાતિ તમારે સિલેક્ટ કરવાની છે. લિંગ એટલે લિંગ પસંદ કરો, તેના પર ક્લિક કરવાનું છે. પુરુષ અથવા સ્ત્રી જે પણ જેનું પણ તમે ફોર્મ ભરતા હોય, જે પણ લાગતું હોય તમારે તે સિલેક્ટ કરવાનું રહેશે. જિલ્લો તો જગ્યા પર તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. જે પણ તમારો જિલ્લો લાગતો તે જિલ્લો તમારે સિલેક્ટ કરો. જો તમે જિલ્લો સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તમારો તાલુકા બતાવશે. જે પણ તમારા જિલ્લામાં જે તાલુકા લાગે તે તાલુકા બતાવશે. તેમાં તમારો જે પણ તમારો તાલુકો લાગતો હોય તે તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારું ગામ, તો તાલુકો સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તમારું ગામ પસંદ કરો, તેના પર ક્લિક કરશો એટલે તમારા તાલુકાના જેટલા પણ ગામડા છે તે ગામડા બધા બતાવશે. તેમાં તમારું જે પણ તમારું ગામ લાગતું તે ગામ તમારે શોધીને સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આવશે સરનામું. સરનામું એટલે તમારું આધાર કાર્ડમાં જે કાયમી જે રહેઠાણનું જે તમારું સરનામું છે તે સરનામું તમારું ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર બીજા નંબરના બોક્સમાં તમારો તાલુકો ટાઈપ કરવાનો છે. બીજા નંબરના બોક્સમાં ટાઈપ કરવા બાદ ત્રીજા નંબર જે બોક્સ આપેલું છે તેમાં તમારો જિલ્લો ટાઈપ કરવાનો છે. ટાઈપ કરવા જે પિનકોડ નંબર આપેલો છે, પિનકોડ નંબર આ જગ્યા પર બોક્સમાં તમારે પિનકોડ નંબર ટાઈપ કરવાનો છે. તમારે જે ગામનો પિનકોડ લાગતો હોય તે તમારે ટાઈપ કરવાનો છે. જો તમને ખબર ના હોય પિનકોડ, તો તમારા આધાર કાર્ડમાં પણ છ અંકનો પિનકોડ આપેલો હોય છે, તે પિનકોડ તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ પૂછે દિવ્યાંગ છો કે કેમ, તો આ જગ્યા પર પસંદ કરો, તેના પર ક્લિક હા અથવા ના. જો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. નેક્સ્ટ પછી ઈમેલ આઈડી. ઈમેલ આઈડી મિત્રો હોય તો ચાલશે, ના ટાઈપ કરશો તો બી ચાલશે, કેમ કે ઈમેલ આઈડી ફરજિયાત નથી. આ જગ્યા પર ખેડૂતનો પ્રકાર, તો ખેડૂતનો પ્રકાર પસંદ કરો, તેના પર ક્લિક કરશો. નાના મોટા સીમા તમે જે પ્રકારના ખેડૂત જે પ્રકારના તમે ખેડૂત હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. હવે આવશે મોબાઈલ નંબર. આ જગ્યાએ તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. મિત્રો, મોબાઈલ નંબર તમારે સાચો ટાઈપ કરવાનો છે, કેમ કે મોબાઈલ નંબર દરેક મોબાઈલ નંબર તમારી અરજી મંજૂર થશે, ના મંજૂર થશે, અરજી કેટલે પહોંચી છે તેની દરેક મેસેજ તમારા મોબાઈલમાં આવશે, એટલે મોબાઈલ નંબર તમારો સાચો ટાઈપ કરવાનો રહેશે. આજે કહેવાય તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ તમારે અંક જોવા, આ રીતના તમે આધાર કાર્ડ નંબર ટાઈપ કરીને તો આધાર કાર્ડ નંબર તમારે વેરિફિકેશન કરો તો આ જગ્યા પર જે આપેલું છે, આ રીતના જે નિશાન આપ્યું છે તેના પર તમે ક્લિક કરશો તમારો આધાર કાર્ડ નંબર બતાવશે. તે રીતના તમારે ચેક કર્યા બાદ ફરી એના પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ રીતે તમારો નંબર થઈ જશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર તમારે સંમતિ આપવાની છે કે હું મારો આધાર નંબર આપના ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવાના તથા રજિસ્ટ્રેશન કરવાના હેતુસર આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપું. તે રીતના કે આ સંમતિ આપવાની છે. તેમજ જે બોક્સ આપેલું છે બોક્સ પર તમારે ક્લિક કરીને આ રીતના સાઇન અપ કરવાનું રહેશે.
ત્યારબાદ આપવું છે કે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે કેમ, તો આ જગ્યા પર તમારે ક્લિક કરવાનું. જો આત્મા રજિસ્ટ્રેશન ધરાવો તો તમારે હા કરવાનું છે, ના ધરાવો તમારે ના કરવાનું છે. બીજા સ્ટેપમાં જે આપ્યું છે કે તમે સહકારી મંડળીના સભ્ય છો, તો આ જગ્યા પર પસંદ કરો તેના પર ક્લિક કરજો, હા અથવા ના. જો તમે સહકારી મંડળીના સભ્ય હોય તો તમારે હા કરવાનું છે, ના હોય તો ના કરવાનું છે. આ જગ્યા પર પૂછે કે તમે દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો, તો આ જગ્યા પર પસંદ કરો તેના પર ક્લિક કરો. જો તમે હોય તો તમારે હા કરવાનું છે, ના હોય તો ના કરવાનું. જો તમે ડેરીમાં જો તમારે જો દૂધ ભરતા હોય તો તમારે હા કરવાનું રહેશે, ડેરીમાં દૂધ ના ભરતા હોય તો તમારે ના કરવાનું રહેશે. જેવું તમે હા કરશો નીચે ત્રણ સ્ટેપ બતાવશે, તેમાં તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો આવશે, તાલુકો સિલેક્ટ કરવાનો, તમારે ગામની જે ડેરી લાગતી તે ડેરી તમારે સિલેક્ટ કરવાની આવશે જો હા કરશો તો. ત્યારબાદ આવશે બેંકની વિગત. બેંકની વિગતમાં તમારે પહેલાં આઈએફસી કોડ ટાઈપ કરવાનો છે. તમારી બેંકનો જે આઈએફસી કોડ હોય, જે બેંકની પાસબુકમાં આપેલો જ હોય છે, તે બેંક આઈએફસી કોડ તમારે ટાઈપ કરવાનો છે. ટાઈપ કરવા બેંક શો ડિટેલ્સ પર તમારે ક્લિક કરવાનું. જેવું ડિટેલ્સ પર ક્લિક કરશો આજે કહેવાય તમારી બેંકનું નામ આવશે, તે નામ તમારે સિલેક્ટ કરો. સિલેક્ટ કર્યા બાદ તમારે બેંકનો જે જિલ્લો લાગતો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. બેંકનો જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારા જગ્યા પર આવશે બેંકની બ્રાન્ચ. જે બેંકની બ્રાન્ચ તમારી જે લાગતી હોય તે તમારે સિલેક્ટ કરવાની છે બેંકની બ્રાન્ચ. ત્યારબાદ તમારે આવશે બેંક ખાતા નંબર. તમારો બેંક એકાઉન્ટ નંબર જે આપેલો છે પાસબુકમાં તે તમારે સાચો જોઈને તમારે ટાઈપ કરવાનો છે. ટાઈપ કર્યા બાદ રીટાઈપ એટલે કે તમારે બેંક ખાતા નંબર કન્ફર્મ કરવા માટે ફરી ફરી એને જે તમે જે તમારો બેંક એકાઉન્ટ નંબર આ જગ્યા પર ટાઈપ કર્યો તે બેંક એકાઉન્ટ નંબર કન્ફર્મ કરવા માટે ફરી તમારે આ જગ્યા પર ટાઈપ કરવાનો રહેશે બીજા બોક્સમાં બેંક એકાઉન્ટ નંબર. અને હવે આવશે અરજદારનું નામ. બેંક પ્રમાણે બેંકની પાસબુકમાં જે રીતના તમારું નામ છે તે રીતના તમારું નામ આ જગ્યા પર ટાઈપ કરવાનું છે અને બેંકની પાસબુકમાં જે રીતના તમારું અરજદારનું જે એડ્રેસ છે તે તમારા આ બોક્સમાં તમારા અરજદારનું એડ્રેસ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આવશે જમીનની વિગત. જમીનની વિગતમાં તમારે શું કરવાનું છે? તો જમીન રેકર્ડમાં નામ ધરાવો. જો તમે 7/12/8માં જે તમારી જમીનમાં નામ ધરાવતા હોય તો તમારે જમીનમાં રેકર્ડમાં નામ ધરાવો છો તે રીતે સિલેક્ટ કરવાનું. જો તમે ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો તે એટલે ટ્રાઇબલની જે જમીન તમે ધરાવતા હોય તો તમારે ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો તે તમારે સિલેક્ટ કરવાનું. આ જગ્યા પર તમારે જમીનમાં રેકર્ડમાં નામ ધરાવો છો, જો 7/12/8માં જો તમે ધરાવતો તો જમીન રેકર્ડમાં નામ ધરાવો છો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેવું તમે તે સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તમે ઉપર આ જગ્યા પર તમારે ઉપર જે તમે જો જિલ્લો, તાલુકા, ગામ પસંદ કરેલું તમારે સિલેક્ટ કરવાનું છે એટલે ઓટોમેટિક આ જગ્યા પર આવી જશે. આ જગ્યા પર તમારે ખાતેદાર ખાતા નંબર એટલે કે તમારે જે ખાતા નંબર છે તે તમારે સિલેક્ટ કરવાનો છે. ખાતા નંબર સિલેક્ટ કરવા બાદ આ જગ્યા પર તમારા ખાતેદારનું નામ આવશે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આ જગ્યા પર તમારે રેશન કાર્ડ નંબર આવશે. રેશન કાર્ડ નંબર તમારો જે આપેલો હોય છે રેશન કાર્ડમાં ઉપર જે અંકમાં આપેલો હોય છે, મોટા જે અંકમાં આપેલો છે તે રેશન કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો છે. રેશન કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ શોધો તે બટન પર તમારે ક્લિક કરવાનું. જેવું તમે સર્ચ શોધો તે બટન પર તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર નીચે નામો બતાવશે. જે રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે તેટલા નામ બધા નીચે શો થશે. તેમાં તમારે જેના પણ નામે અરજી કરો છો તેનું નામની સામે સભ્ય પસંદ કરો તેમ ક્લિક કરીને તમારું નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ આ જે કેપ્ચા કોડ આપ્યો છે કેપ્ચા કોડ આ નીચે એકવાર કેપ્ચા કોડ રિફ્રેશ કરી લેવાનો છે. એ ક્લિક કર્યા બાદ રિફ્રેશ કર્યા બાદ કેપ્ચા કોડ આ જગ્યા પર ટાઈપ કરવાનો છે. બોક્સમાં આજે ઉપર બતાવ્યું છે કેપ્ચા કોડ તે આ નીચેના બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે અને અરજી સેવ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અરજી સેવ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે એક રેડ લાઇનમાં બતાવશે કે તમારી અરજી સેવ થઈ ગઈ છે, તેનો અરજી નંબર આ છે. તો બીજા નંબર જે ઓપ્શન અરજી સેવ થઈ ગયા બાદ તમારા અરજીમાં કોઈ ભૂલ હોય તો તમારે અરજી અપડેટ કરવાની રહેશે, નહીં તો સીધું જ તમારે ત્રીજા નંબર જે સ્ટેપ આપે છે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે.
જેવું તમે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે તે ઓટોમેટિક આમાં અરજી નંબર પણ આવી જશે, તમારો જમીનનો ખાતા નંબર પણ આવી જશે, રેશન કાર્ડ નંબર પણ આવી જશે. ખાલી તમારે જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ આ બોક્સમાં ટાઈપ કરવાનો છે. ઉપર જે બતાવ્યું છે કેપ્ચા કોડ, તે આ ચાર અંક તમારા કેપ્ચા કોડના જે તે બોક્સમાં ટાઈપ કરીને સર્ચ શોધો તે બટન પર તમે ક્લિક કરશો એટલે અરજી તમારી ઓપન થશે. અરજી ઓપન થશે એટલે તમારે દરેક ડિટેલ્સ ચેક કરી લેવાની છે. અને અરજીની ઓપન થઈ ગયા બાદ તમે નીચે લાસ્ટમાં જે અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે એની ઉપર એક નોટિફિકેશન આવશે. શું તમે અરજી કન્ફર્મ કરવા માગો છો? અરજી કન્ફર્મ કરવા માગો છો તેમ એક ઉપર નોટિફિકેશન આવશે. અરજી કન્ફર્મ થયા બાદ કોઈ પણ સુધારો કરી શકશો નહીં, તેના નોટિફિકેશન તેના પર તમે ક્લિક કરશો એટલે ઓકે કરશો ત્યારબાદ તમારી અરજી કન્ફર્મ થશે. એટલે અરજી કન્ફર્મ કરતા પહેલાં તમારી અરજીની ડિટેલ્સ બધી ચેક કરી લેશે. અરજી કન્ફર્મ થયા બાદ તમે કોઈ પણ અરજીમાં સુધારો કરી શકશો નહીં. એટલે તમે અરજી કન્ફર્મ કરો તેના પર ક્લિક કરશો એટલે નોટિફિકેશન આવશે. નોટિફિકેશન પર ઓકે કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે. ત્યારબાદ હવે આવશે તમારે લાસ્ટ અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના સ્ટેપ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આગળ જે રીતના તમે જે બતાવવામાં આવ્યું કે તમારા અરજી નંબર બી ઓટોમેટિક આવી જશે, ખાતા નંબર એટલે કે જમીનનો ખાતા નંબર પણ ઓટોમેટિક આવી જશે, રેશન કાર્ડ નંબર પણ આવી જશે. આજે બોક્સમાં ખાલી ઉપર જે કેપ્ચા કોડ જે બતાવવામાં આવેલું છે તે ખાલી અંકો છે તમારા બોક્સમાં ટાઈપ કરીને પ્રિન્ટ પર ક્લિક કરવાનું છે એટલે તમારી પ્રિન્ટ ઓપન થશે. અરજી કર્યા બાદ તમારા 7 દિવસમાં તમારા અરજી જે પ્રતિમાં જે અધિકારી જે બતાવે છે જે પ્રિન્ટમાં તે જગ્યાએ અરજી પહોંચાડવાની રહેશે. અને જે બીજું એક પત્રક આવશે જોડે ખાતેદારનો, તેમાં તમારે જે ખાતેદારના જે નામ છે તે તમારે લખી કાઢવાના છે. લખ્યા બાદ તમારે શું સંબંધ થાય છે તમારો કાકા કુટુંબમાં જે કાકા લાગતા હોય, ભાઈ લાગતા, જે સંબંધ લાગતો તે પણ લખી કાઢવાનું છે અને તેની સામે સાઇન કરાવી લેવાની છે. અને જે અરજીમાં જે સામેલ ડોક્યુમેન્ટ જે આપેલા છે તે ડોક્યુમેન્ટ તમારે જોઈન્ટ કરવાના રહેશે. જોઈન્ટ કર્યા બાદ જે પ્રતિમા જે અધિકારીશ્રીનું નામ અને જે કચેરી આપી છે તે જગ્યા પર તમારે અરજી પહોંચાડવાની. Thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો જાણવાના, દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું, બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક બીજા વિડીયોમાં. Thank you.